આણંદની બોરીયાવી નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ તરીકે રમીલાબેનને નિયુક્ત કરવામાં આવ્યા છે. રમીલાબેન રાજેશભાઈ ભોઈની પસંદગી કરવામાં આવી છે. નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે તેજસિંહ અજયસિંહ ચૌહાણની પસંદગી થઈ છે. કારોબારી ચેરમેન ઋષિન અશોકભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે.
જી, આપનું નામ, પરિચય?
તેજસિંહ અજયસિંહ ચૌહાણ.
તેજસિંહ, આપની બોરિયાવી નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, શું કહેશો?
મારી બોરિયાવી નગરપાલિકામાં વરણી કરવામાં આવી. આગામી અઢી વર્ષ માટે હું મારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો એ બદલ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ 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 અભિનંદન. અને બોરિયાવીમાં ફરી ઘણા વર્ષો પછી, એટલે કે પચીસ વર્ષ પછી આજે ભગવો લહેરાયો છે જંગી બહુમતીથી, એટલે બોરિયાવીના નગરજનોને તથા મારા વાલા મતદારો તથા તમામે તમામ કાઉન્સિલરોનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર બોરિયાવીની અંદર ભગવો લહેરાવા બદલ હું છેવાડાના માણસ સુધી, ત્યાં બોરિયાવી ગામથી લઈ તે છેવાડાના નાનામાં નાના માણસ સુધી જે વિકાસના કામો અટકેલા છે, વિકાસ બાકી રહેલો છે, એ વિકાસના કામો પૂરા પૂરા કરવા માટે હર હંમેશ અઢી વર્ષ જ્યાં સુધી મને ઉપપ્રમુખની જવાબદારી સોંપેલી છે ત્યાં સુધી હું અડીખમ ઊભો રહીશ અને એ કામો સરળતાથી વહેલા અને વહેલા કેમ પૂરા થાય એ માટેના મારા પ્રયત્નો રહેશે. ભારત માતા કી.
જી, નેટવર્ક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરિયાવી નગરપાલિકાનું આજ રોજનું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની પણ નિમણૂક થઈ ગઈ છે. ખાસ કરીને કહી શકાય કે કહી શકાય કે આણંદ જિલ્લાનું જે ભાજપનું સંગઠન છે તેની ખૂબ મહેનત હતી અને તેઓ પણ અહીંયા હાજર છે. એટલે આણંદ જિલ્લા સંગઠનના મહામંત્રી સુનિલભાઈ સાથે આપણે સીધી વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. જી સુનિલભાઈ, સંગઠનની બહુ મહેનત હતી, બોરિયાવીમાં સત્તર વર્ષ બાદ શાસન આવ્યું છે, શું કહેશો?
સૌ પ્રથમ તો હું બોરિયાવીની જનતા અને સાથે સાથે જે પણ વિજેતાઓ પંદર અને અમારા લડેલા સર્વે ઉમેદવારોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બોરિયાવી પ્રજાએ પણ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે, તેઓએ જે વિકાસના કામો માટે અમારી પાસે જે તત્પરતા દાખવશે એના માટે અમે સદાય તત્પર રહીશું. અને અગાઉ કોંગ્રેસ, એનસીપી કે અપક્ષોની સરકાર જે પંદર વર્ષ સુધી કામ નથી થયા, ભ્રષ્ટાચાર સાથે જે એમનો મેળાવડો હતો એ સર્વ અમે દૂર કરી અને સતત વિકાસ, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ અમે ક્યાં કેવી રીતે મેળવી શકાય એ લાવી અને ગામના વિકાસમાં અમે મહત્વનો ભાગ ભજવીશું.
જી, કહી શકાય છે કે સત્તર વર્ષ બાદનું જે આ શાસન આવ્યું છે ભાજપનું, ત્યારે હવે વિકાસના કામો ખૂબ ઝડપથી થશે અને વિકાસશીલ બોડી પણ કામ કરશે. Patnagar Network News સાથે અમિત પારેખ, આણંદ.